અને જે લોકો પોતાની જાતને કંઈક અલગ સમજીને ગદ્દારી કરવા નીકળ્યા છે, એમને અહીંયાથી ચેલેન્જ છે, એક સીટ જીતાડીને બતાવજો. તમારી સોલે સોળ સીટ ભારતીય જનતા પાર્ટીની એપીએમસીમાં જીતવાના છે. જાહેરમાં કહું છું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો.
ભારતીય જનતા પાર્ટીમાં બધું જ સારું છે એવું નથી. ઘણી બધી વાર નેતાઓ જે આમને સામને આવતા હોય છે, જે ચરમ પર જૂથવાદ છે એ મોટા ભાગે બધાએ જોયો છે. ભારતીય જનતા પાર્ટીના નેતા ભલે જાહેર મંચ પર એવું કહેતા હોય કે અમારે બધું જ સારું છે, પક્ષ જે કે એ જ બધું માન્ય છે અને પક્ષનો જે નિર્ણય હોય આમાં અમે બધે બધા જ ખુશ છીએ, એવું કહેવા માટે કહેતા હોય છે, પણ અંદરો અંદર કેટલો વિખવાદ ચાલતો હોય છે એ ઘણા બધા લોકોને ખબર છે અને ઘણી બધી વાર એ સામે પણ આવ્યો છે. સહકારની ચૂંટણી હોય ત્યારે જૂથવાદ ચરમ પર હોય એવું સામે આવતું હોય છે, કારણ કે જયેશ રાદડિયાએ જ્યારે મેન્ડેટ લઈ અને ત્યાંથી ચૂંટણી લડ્યા, મેન્ડેટ ન મળ્યો પછી સામે ચૂંટણી લડ્યા, ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની સામે જયેશ રાદડિયા ઉતર્યા અને પછી જે થયું એ બધાએ જોયું. એના સિવાય અનેક સહકારની ચૂંટણીઓ એવી હતી કે જ્યાં અંદરો અંદરનો વિખવાદ સામે આવ્યો. એપીએમસીની ચૂંટણી હતી, ડભોઈમાં એક કાર્યક્રમ, ડભોઈના કાર્યક્રમ દરમિયાન શૈલેષ મહેતા જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે એમણે કહ્યું કે આપણા જ આપણો વિરોધ કરતા હોય છે. એટલે એમને એવું કહેવું થાય છે કે આપણા જ આપણો વિરોધ કરે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતા જ ભારતીય જનતા પાર્ટીની સામે આવે છે અને એના કારણે આપણને નુકસાન થાય છે. સી આર પાટીલ જ્યારે એવું કહેવાય કે નવા પ્રદેશ પ્રમુખ બન્યા અને જાહેર કાર્યક્રમ હતો પદગ્રહણનો, એ સમયે સી આર પાટીલ એવું બોલ્યા હતા કે મેન્ડેટ, સહકારમાં જે મેન્ડેટ આપવાની વાત હતી એ મેન્ડેટ આપવાનું શરૂ કર્યું. ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાને જે ન ગમ્યું અને પછી એ સામે ઉતર્યા અને એ જયેશ રાદડિયાની વાત કરી રહ્યા હતા, એમનું નામ નહોતું લીધું. એટલે તમે વિચારો કે સી આર પાટીલથી લઈ અને ધારાસભ્યથી લઈને બધાને ખબર છે કે નીચેના લેવલ પર અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર જ કેટલો જૂથવાદ છે અને કેટલા ચરમ પર જૂથવાદ છે. જાહેર મંચ પરથી એમને કાર્યકર્તાઓને એવું કહેવું પડે છે કે આપણા જ આપણી સામે આવે છે ને એ ન થવું જોઈએ. હવે આપણા જ આપણી સામે આવે ત્યારે શું થાય? ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ ક્લિયરલી અને મોટા ભાગે બધા જ નિષ્ણાંત એવું માને છે કે ભાજપ માટે કોઈ વધારે નુકસાનકારક હોય તો એ બીજો કોઈ પક્ષ નહીં, ભારતીય જનતા પાર્ટીના પોતાના જ નેતાઓ છે. હવે એ નેતાઓને અત્યાર સુધી તો સંગઠિત રાખવામાં ભારતીય જનતા પાર્ટી બહુ જ અંશે, બહુ જ વધારે અંશે કામયાબ રહી છે, પણ આગળ જતાં કેટલો સમય એવું રહેશે એ ખબર નથી, કારણ કે સતત એક પછી એક જગ્યાએ વિરોધ પ્રદર્શન થાય, જ્યારે ટિકિટ આપવાની વાત આવે ત્યારે નેતાઓ એકબીજાના પગ ખેંચતા હોય તો એવું દેખાય, પક્ષના નિર્ણય પછી વિરોધ થાય, લેટરો લખાય, એ બધું ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં થયું નથી, પણ છેલ્લા કેટલાય સમયથી એની શરૂઆત થઈ ગઈ છે. એટલે શરૂઆત થઈ છે, સંગઠનને કેવી રીતના ભારતીય જનતા પાર્ટી જેમ છે એમ રાખી શકે છે કે કેમ, કે પછી સતત બીજા નેતાઓએ પણ આ જ કહેવું પડશે કે આપણા જ આપણો વિરોધ કરતા હોય છે, ભારતીય જનતા પાર્ટી માટે એ જ નુકસાનકારક છે. અત્યારે તો શૈલેષ મહેતાએ જે નિવેદન આપ્યું છે એ નિવેદન સાંભળો. એપીએમસી માર્કેટની ચૂંટણીને લઈને કહ્યું કે પછી એપીએમસીથી અલગ ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં શું ચાલી રહ્યું છે એ બધી જે વાત કરી રહ્યા છે, જાહેર મંચ પરથી શૈલેષ મહેતાએ શું કહ્યું તે સાંભળીએ.
અહીંયા હારવું પડ્યું. જ્ઞાતિવાદ જે ચલાવતા હતા એ બધા અહીંયા હારવું પડ્યું. અત્યારે નગરપાલિકામાં ભાજપનું શાસન છે, તાલુકા પંચાયતમાં ભાજપનું શાસન છે, જિલ્લા પંચાયતમાં ભાજપનું શાસન છે અને થોડા દિવસ પછી એપીએમસીમાં પણ ભાજપનું શાસન આવવાનું છે. ફોર્મ ભરાઈ ગયા છે, રણસંગુ ફૂંકાઈ ગયું છે. કાલે ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે અને આવતીકાલે છ સીટો તો આપણી બિનહરીફ જાહેર થવાની છે. શરૂઆતથી અત્યાર સુધી એપીએમસીમાં એક પણ સભ્ય ભાજપનો અત્યાર સુધી આવ્યો નથી અને એટલે જ આ જવાબદારી મને આપવામાં આવી અને મેં કીધું છે કે આ વખતનું એપીએમસીમાં ભારતીય જનતા પક્ષનું શાસન બેસશે. જે કોઈ લોકો સામે ફોર્મ ભર્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જ કેટલાક લોકો એને પાછળથી મદદરૂપ થયા છે. જાહેરમાં કહું છું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો. દસ તારીખે ચૂંટણી થશે ને અગિયાર તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું. હું આવ્યો ત્યારથી કહેતો આવ્યો છું કે આ કેસરીયો ખેસ જો ના હોય તો મારી પણ કોઈ કિંમત નથી. અને જે લોકો પોતાની જાતને કંઈક અલગ સમજીને ગદ્દારી કરવા નીકળ્યા છે, એમને અહીંયાથી ચેલેન્જ છે, એક સીટ જીતાડીને બતાવજો. તમારી સોલે સોળ સીટ ભારતીય જનતા પાર્ટીની એપીએમસીમાં જીતવાના છે અને સોલે સોળ સીટ સાથે ભારતીય જનતા પક્ષ એપીએમસીમાં રાજ કરશે. આગામી નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, આ તમામ ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. અને આવ્યો છે ત્યારથી ભારતીય જનતા પક્ષની તાકાત વધતી જાય છે.